સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ચૂંટણી પ્રચાર અર્થે આગમન થઈ રહ્યું છે, ત્યારે શહેરમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ખાસ કરીને સભા સ્થળ ઉપર પોલીસ અધિકારીઓ સાથે પોલીસની તપાસ એજન્સીઓ પણ વડાપ્રધાનની સુરક્ષામાં કોઈ ચૂક ના થાય તેની કાળજી રાખી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ સાથે હોમગાર્ડ જવાનોને પણ વિશેષ બંદોબસ્તમાં રોકી દેવામાં આવ્યા છે. ત્યારે આગામી તારીખ 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ચૂંટણીલક્ષી આગમન થવાનું છે, ત્યારે સભા સ્થળથી તેઓના રૂટ ઉપર સઘન ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત શહેરમાં ડ્રોન ઉડાડવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આમ સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રશાસન અને ડીએસપી સાથે અધિકારીઓ પણ સભા સ્થળની મુલાકાત લઈને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા વડાપ્રધાનની સભામાં કોઈ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ નહીં કરવાના નિર્ણયના પત્રથી પોલીસ તંત્રએ પણ રાહત અનુભવી છે.
માનનીય વડાપ્રધાન શ્રીનો તારીખ 2 તારીખના રોજે સુરેન્દ્રનગર ખાતે પ્રોગ્રામ થઈ રહ્યો છે. પોલીસ વિભાગ દ્વારા એમના પ્રોટોકોલ મુજબની તમામ સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. હાલની પરિસ્થિતિને લઈને જે કોર કમિટી દ્વારા એક પ્રેસ not issue કરવામાં આવેલી છે, એમાં તમામ ક્ષત્રિય સમાજને પીએમ સાહેબના કાર્યક્રમમાં કોઈ પણ વિરોધ કે કોઈ પણ વિક્ષેપ થાય નહીં તે પ્રકારની એક મેસેજ આપ્યો છે. સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગઈકાલે ક્ષત્રિય આગેવાનો, યુવાનો સાથેની એક અમારી પણ મિટિંગ થયેલી છે અને એમનો પણ અમને પોઝિટિવ રિસ્પોન્સ મળેલ છે. એટલે અમને ક્ષત્રિય સમાજ ઉપર વિશ્વાસ છે અને અમે કોન્ફિડન્ટ છીએ કે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ છે આ કાર્યક્રમમાં થશે નહીં અને સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે અને પીએમ સાહેબની જે પ્રોટોકોલ છે એ મુજબનો બંદોબસ્ત છે અહીંયા પૂર્ણ કરવામાં આવશે.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરેન્દ્રનગર ખાતે 2 તારીખના રોજ જ્યારે પધારવાના છે, ત્યારે જ્યારથી એ જિલ્લામાં ધ્યાનમાં આવ્યું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2 તારીખે સુરેન્દ્રનગર સભા લેવા આવવાના છે, ત્યારે પ્રજામાં અને જનતામાં એટલો ઉત્સાહ છે, ઉત્સાહપૂર્વક વાતાવરણ છે કે મોદી સાહેબ 2 તારીખે આવવાના છે અને મોદી સાહેબને ક્યારે સાંભળવા જઈએ એની થનગનાટથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં પ્રજાજનો મોદી સાહેબને સાંભળવા આવવાના છે, એનો લાવો લેવા આવવાના છે, એ પૂરતીની તૈયારી ચાલુ રહી છે.
કેટલી સંખ્યામાં લોકો આવશે? શું ગણતરી?
લાખ ઉપરની સંખ્યાથી વધારે, જે પ્રમાણે આયોજન અને જે પ્રમાણે ઉત્સાહ છે પ્રજામાં, એ પ્રમાણે લાખોની સંખ્યામાં કદાચ 100% આવી શકે.
કેવા કેવા કાર્યક્રમો યોજાવાના છે?
પીએમ સાહેબ આવે છે, કાર્યકર્તાઓમાં તો 100% ઉત્સાહ હોય જ, પણ પ્રજામાં પણ ઉત્સાહ છે, કારણ કે એમની જે ગરીબલક્ષી યોજના, છેવાડાના માનવી સુધીની યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, કિસાન સન્માન નિધિ હોય અને નર્મદાનું નીર સૌરાષ્ટ્રમાં જો સૌથી વધારે લાભ મળ્યો હોય તો એ સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે, જ્યાં એક પાક લેવામાં પણ ચોમાસાની રાહ જોવી પડતી હતી, પણ એના કારણે અત્યારે નર્મદા નીરના કારણે ત્રણ પાક ખેડૂતો લે છે. એ ખેડૂતોમાં જે પણ ઉત્સાહ છે કે આ મોદી સાહેબની દેન છે, નર્મદાના પાણી ત્રણ પાક લઈ શકી છે અને ખેડૂતોમાં જે સદ્ધરતા આવી છે એનામાં પણ એક ઉત્સાહ છે.